હફસાબાદ વર્ગ પ્રાથમિક શાળા. આજરોજ બાળ સંસદ ચૂંટણી યોજાઈ રહી છે, જેની એક આછી ઝલક. આ ઉમેદવારો જે પણ ઊભા છે એમના નામ અને નિશાનીઓ. મતદારોની લાંબી લાઈન લાગેલી છે. થાકે નહીં એટલા માટે નીચે બેસાડી દીધા છે. અમારા બંને બાજુ ખુરશીમાં સુરક્ષા કર્મીઓ બિરાજમાન. શાંતિ જાળવો. આ મતદારો જ છે. સ્ત્રીઓ પુરુષોની લાઈન, જો કે બાળકો અને બાળકોમાં છોકરા છોકરીઓની. આ મતદાન મથક, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ, પ્રમુખ મતદાન અધિકારી,
નૈયાબેન દિલીપભાઈ.
પોલિંગ ઓફિસર, બીજા પોલિંગ ઓફિસર, બેલેટ આપવામાં આવે છે. અહીંયા નિશાની કરવામાં આવી. આ મતકુટીર. રિઝલ્ટની મતપેટી. હા, પટાવાળા ભાઈ બેઠા છે. આ આખો બૂથની બેઠક વ્યવસ્થા.
આ બંને પક્ષના એજન્ટ મતદાર યાદી લઈને બેઠા છે, ખુશ છે એજન્ટો. અને આ પ્રિસાઇડિંગ ઓફિસર જે આ બૂથ પર તમામ કાર્યવાહીનું સરસ
45 નંબર
કામગીરી થાય એનું ધ્યાન રાખી રહ્યા છે અને ચૂંટણીને લક્ષી જે પણ પત્રકો, કવરો તૈયાર કરવાના થાય એ કરી રહ્યા છે.
16 નંબર પ્રિયંકાબેન. 49 નંબર ગોપીબેન. 55 નંબર સિદ્ધરાજ.